અમે તો એવું માનીએ કદાચ છ કથાથી એક ધારો એમને માયલું આવે છે, ભગવાને આ વરસાદ વરસાવીને એકાદ દિવસનો અમને આરામ કરવાનો મોકો આપ્યો લ્યો. હે, અને હજી કાંઈ આમ પૂરું નથી થતું અહીંથી. હજી એકવીસ તારીખથી હરિદ્વાર કથા શરૂ થવાની છે. હોય છે એટલા માટે ઈ થયું ઈ સારું થયું. ઘણા ઘણા દુઃખની વાત કરતા હતા મને કે બાબુ શું થશે ને કેમ થશે, કેમ કે વર્ષો પહેલા કથા કદાચ કોઈ અધૂરી રહી હોય તો લોકોના મનની અંદર ચિંતા થઈ કે બાબુ અમારી રેસિડેન્સીની અંદર કદાચ કથા આવે ને આવું બનતું. મેં કીધું એવું કાંઈ નથી, તમારી કથા પૂરી કરીને જાય છે એ જવાબદારી મારી. કદાચ આ તો એક દી આવ્યો ને બંધ થઈ ગયો, હજી બે દી વર્ષ જ ને તોય આપણે બે દી લંબાવત, કથા પૂરી જ કરીશ. એટલે એવા રાજીપા સાથે આવો. નૈમિષારણ્ય જે છે, નૈમિષારણ્ય ક્ષેત્રની અંદર એક વખત હજાર વર્ષ સુધી ચાલે એવો એક સત્સંગ સત્ર યોજાણો. અઠ્યાસી હજાર ઋષિઓએ નક્કી કર્યું કે એક હજાર વર્ષ સુધી હાલે એવો એક યજ્ઞ કરવો છે, જ્ઞાન યજ્ઞ. તો પહેલા પ્રશ્ન એ થયો કે એક હજાર વર્ષ સુધી બોલી શકે કે એવા વક્તા કોણ? આ કથા કરવા માટે આ બધું જરૂરી છે. થોડી ધ્યાન છે કથા સુને. હા, હા, હું આલ્યું આવે ભાઈ? સાડા દસે હું તમને સમય આપીશ, બરોબર? પાણીની હરીરસ પીવો, અને કદાચ જેને તરસ લાગી હોય એ ત્યાં વ્યવસ્થા છે, ત્યાં જઈ શકે, હું ડિસ્ટર્બ થાય. તો એક હજાર વર્ષ સુધી ચાલે એવો સત્સંગ સત્રનું આયોજન, પણ વક્તા કોણ? અઠ્યાસી હજાર ઋષિઓએ વરણી કરી સુત પુરાણીની. બે હાથ જોડીને વંદન કરી અને કહ્યું કે એક હજાર વર્ષ સુધી ચાલે એવો સત્સંગ સત્ર યોજવો છે, આપ કરી આપશો? હા, અને સંમતિ મળી છે કે આ હું કરી આપીશ. વળી પાછો પ્રશ્ન આવ્યો કે કઈ ભૂમિ ઉપર કથા કરવી?
કથા ક્યાં કરવી એ પણ ભાગવતની અંદર લખાયેલું છે. ક્યાં કરવી? હા, અને બધા જ ઋષિ મુનિઓ છે એ ક્યાં ગયા? બ્રહ્માજીની પાસે ગયા છે. બ્રહ્માજી છે એ વિવેકના દેવતા છે. હા, અને વિવેકના દેવતા પાસે જઈ અને બે હાથ જોડીને પ્રાર્થના કરી, પ્રભુ એક હજાર વર્ષ સુધી સત્સંગ છત્ર ચાલે એવો એક યજ્ઞનો અમારે પ્રારંભ કરવો છે, તો અમને અમારા માટે યોગ્ય ભૂમિ કઈ? અને પછી કથા એવી છે કે બ્રહ્માજીએ ચક્રને દોડવીને કીધું કે આ ચક્ર જ્યાં પડી જાય, શાંત થઈ જાય, એ ભૂમિ તમારા માટે કથાની યોગ્ય ભૂમિ છે. આ સામાન્ય કથા છે, પણ હું ઘણી ઘણી વાર કહું કે આ કથાની અંદર પણ એક કથા બીજી હોય છે જેનું નામ છે આધ્યાત્મ. તો આધ્યાત્મ અર્થની અંદર જો આપણે કથાને સમજીએ મેરે ભાઈ બહેન, તો આધ્યાત્મ અર્થની અંદર આ કથા એવું કહેવા માગે, કાંઈ બ્રહ્માજી વિવેકના દેવતાને એણે ચકડું દોડવું ન હોય, પણ આ કયા ચક્રની વાત છે? અઠ્યાસી હજાર ઋષિઓને બ્રહ્માજીએ એવું કીધું કે તમે અહીંથી ચાલો અને તમારા મનરૂપી ચક્રના આરા જ્યાં શાંત થાય, તમને જ્યાં શાંતિ મળે, એ ભૂમિ કથા માટેની યોગ્ય ભૂમિ છે. હા, અને અઠ્યાસી હજાર ઋષિઓની સાથે સુત પુરાણીજી પણ ચાલ્યા. થોડોક સમય થયો, એક ભૂમિ આવી અને એ ભૂમિની અંદર એક નિમિષ માત્રની અંદર અઠ્યાસી હજાર ઋષિઓના મનઃચક્રના આરા શાંત થયા. હા, અને એ ભૂમિ ઉપર કથા કરવાનું નક્કી નક્કી કર્યું છે. એક નિમિષમાં મન શાંત થયા એટલે આ ભૂમિનું નામ પડી ગયું છે નૈમિષારણ્ય ભૂમિ. વક્તાએ પોતાનું આસન લઈ લીધું. અઠ્યાસી હજાર ઋષિઓ આજ વક્તાના વખાણ કરે છે, પ્રશંસા કરે છે. નૈમિષે સુતમાસીન અભિવાદ્ય મહામતિમ કથામૃતમ રસાસ્વાદ કુશલઃ શૌનકો બ્રવીત. અજ્ઞાન ધ્વાંત વિધ્વંસ કોટિ સૂર્ય સમ પ્રભ સુતાખ્યાહિ કથાસારમ મમ કર્ણ રસાયણમ. ભક્તિ જ્ઞાન વિરાગાપ્તો વિવેકો વર્ધતે મહાન. માયામોહ નિરાસસ્ય વૈષ્ણવે ક્રિયતે કથમ. પ્રીતિ સૌનક ચિત્તે તે યતો વસ્મિ વિચાર્ય છે. સર્વસિદ્ધાંત નિષ્પન્નમ સંસાર ભયનાશનમ. અઠ્યાસી હજાર ઋષિઓ શૌનકાદિ ઋષિઓને એવું કહે છે. શૌનકાદિ ઋષિ પૂછે છે, અજ્ઞાન ધ્વાંત વિદ્વાંસ કોટી સૂર્ય સમપ્રભા. હે સુતપુરાણીજી, તમારામાં કોટી સૂર્ય સમાનનું તેજ છે. તમે કેવા છો? બોલે અજ્ઞાન રૂપી અંધકારને દૂર કરવા વાળા મહાપુરુષ છો. અને એવા હે સુત, હે સુતપુરાણીજી, અમને કથા નહીં પણ કથાનો સાર સમજાવો. સુતાખ્યા હિ કથા સારમ. કથાની વાત નથી, કથાના સારની વાત છે. હે સુતપુરાણીજી, તમારામાં કરોડ સૂર્ય સમાનનું તેજ છે. હું ઘણી ઘણી વાર કહું કે એક સૂર્ય જો એટલો તપતો હોય તો અહીંયા કોટી સૂર્યની વાત છે. આવું શા માટે? બહુ સ્પષ્ટ લખ્યું, તમારામાં કોટી સૂર્ય સમપ્રભ. કોટી સૂર્ય, એક કરોડ સૂર્ય સમાન તમારામાં તેજ છે. આવું શા માટે કીધું? એક પૃથ્વીને ઉજાળવા માટે આવડો મોટો સૂર્ય છે, પણ સક્ષમ નથી. ભારત વર્ષની અંદર સૂર્યને સાંજ પડે એટલે આથમી જવું પડે, અહીંયા અંધારા થઈ જાય. અહીંયા અંધારા થયા, દુનિયાના અમુક દેશમાં અત્યારે અંજવાળું થયું હશે. આપણા બધાના છોકરા અત્યારે વિદેશ રહી છે, તમને વિશેષ ખબર પડે. હે, અમેરિકામાં આઠ કલાક, નૈરોબી કેન્યામાં સાડા ત્રણ કલાક, આ બધો ફેર છે. દુનિયાના અમુક અમુક દેશ એવા છે કે જ્યાં છ મહિના રાત્રિ અને છ મહિના દિવસ રહે છે. તો એક સૂર્ય છે એ આખી આખી પૃથ્વીને, આખી સૃષ્ટિને ઉજાળી નથી શકતો, અંજવાળા નથી પાથરી શકતો. અને એટલા માટે તમારામાં એક સૂર્યનું તેજ નહીં, હે સૂતજી, કોટી સૂર્યનું તેજ છે. તમે તો આખા જગતને અંજવાળી શકો છો.